Everyone, good morning, Jai Shri Krishna and welcome back to our new vlog. તો કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો. એન્ડ ગાઈસ, આ તમે પાછળ બધું જોતા હશો, મારી અત્યારે હાલે છે રૂમની સફાઈ. finally એમ મમ્મીને એમ થઈ જ ગયું કે નહીં, બે દી અમે ઘરે છીએ તો બે દી શાંતિ નહીં લેવાની, પણ કામ કરો એટલે બધું ક્લીન થાય. તો તમને બતાવું ફટાફટમાં આપણે મસ્ત મજાનો આપણો કબાટ સેટ કરી દીધો, એટલે એક ટેન્શન મોટામાં મોટું ગયું. કેમ કે મારી માટે મોટામાં મોટું ટેન્શન છે ને એ કબાટ સાફ કરવાનું હોય, જે મને જરાય એટલે જરાય. આની પહેલાના બ્લોગમાં તમને બહુ બધી વાર સાંભળવા મળ્યું હોય છે કે આ કબાટ સાફ કરવાનું ટેન્શન એક બહુ મગજનું છે, પણ તોય આપણે મસ્ત મજાનો સેટ કરી દીધો છે. તમને બતાવું એનું એકવાર. તો યસ, finally આપણું કામ થઈ ગયું. એક કબાટ સેટ મારોય કરી દીધો અને પ્લસ જાનવીનોય થઈ ગયો. એનો જરાક સિનેમેટિક શૂટ બતાવી જ દઉં તમને, એમ થાય કે નહીં હું કામની છું યાર. એક મિનિટ. તો યસ ગાઈસ, finally કબાટનું કામકાજ આપણું મસ્ત મજાનું ડન થઈ ગયું. અને હવે એમ વિચાર કર્યો કે રૂમ છે તો રૂમનું આખું સાફ કરી જ નાખવું, હવે અત્યારે ફ્રી છું તો, એટલે ફટાફટ રૂમ ક્લીન કર્યો, નીચે બધું ક્લીન કર્યું. અને અત્યારે તો કોઈ હેલ્પમાંય નથી એટલે થોડુંક વધારે અઘરું લાગે છે એટલા માટે. અને સ્પેશિયલી આ સ્વેટર માટે અત્યારે મેં બ્લોગ ચાલુ કર્યો કે જેમ આમ સ્વેટર કાઢવા ટાઈમે તમને બતાવ્યા હતા ને એટલા, તો finally હવે સ્વેટરને બાય બાય કહેવાનો ટાઈમ આવી ગયો છે અને આપણે રાખી દઈએ સ્વેટર પહેલા તો અંદર. તો યસ ગાઈઝ, હવે finally sweater better બધું મુકાઈ ગયું છે ને હવે એક વર્ષ સુધી સ્વેટરને બાય બાય, વરી નેક્સ્ટ યર પાછા એ નહીં, કેમ કે આપણે તો ઠંડી લાગવાની એડવાન્સથી જ ચાલુ થઈ જાય. અને પાછળ તમને ગાડલું આમ દેખાતું હશે અવળું કે નહીં નહીં એમને નથી રાખવાનું, અહીંયા રાખી દઉં. અને પછી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ગાઈઝ, મસ્ત મજાનો બ્લોગ આજે તો તમને આમ થોડોક સવાર સવારમાં તમને એનર્જી આવી જ ગઈ હશે સાફ સફાઈ કરી કરીને, મારો જોઈ જોઈને, I mean કેમ કે મને એનર્જી આવી ગઈ એટલે તમને બધાને આવી જ ગઈ હોય, મને ખબર જ છે. જો આવી ગઈ હોય તો ફટાફટ લાઈક કરી દો અને હું ફટાફટ અહીંયા ગાડલું બાડલું રાખી ને મસ્ત મજાનું ક્લીન કરી નાખીએ આપણે. અને પછી મમ્મીને બતાવીએ કે નહીં અમે અમારી રજા વેસ્ટ નથી કરતા, એટલા માટે એ આમ થોડીક હું જોઈ લઈએ તો આમ રાજી થઈ જાય, નહીં રેડી છે એમ, છોકરા ડાયા છે, કામ કરી લઈએ એમાં છે. એટલે એનીવે ગાઈઝ, સવાર સવારમાં બહુ બધું લેક્ચર વેક્ચર નહીં, ખાલી મજાથી આપણે કામ થઈ ગયું એટલા માટે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો guys. This very good afternoon and અત્યારે વાગી ગયા છે બપોરના બે એન્ડ હવે આપણે જઈએ કિચનમાં. હેલો મમ્મી, જય શ્રી કૃષ્ણ, ગુડ આફ્ટરનૂન.
હાલો, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા?
મમ્મી, તારું આમ કેટલા બધા દિવસની જે તારી તમન્ના હતી ને ઈચ્છા પૂરી કરી દીધી મેં finally. બધું ઉપર તારા આમ જી મમ્મીનું એક એવું છે ને, કબાટ ઉકલે નહીં ને એટલે ઈ ઘા કરીને નાખી દે. બોલો, કપડાં એટલે માણસને કરવું જ પડે એવું છે. તો ઈ બધું મસ્ત મજાનું ક્લીન થઈ ગયું છે સવાર સવારમાં.
ના, રિયા રિયાબેન કાલે જ કહેતા હતા કઈ એક્સ્ટ્રા મમ્મી કઈ કામ હોય તો મને કહેજે, મારા જેવું એક્સ્ટ્રા કઈ હોય તો કહેજે. અને મેં કીધું હવે શિયાળો રિયા વયો ગયો છે એટલે હવે સ્વેટરની બધા તારે મૂકવાના છે, એ એક્સ્ટ્રા કામ તારું.
હમ યસ,
એટલે આજ તો રિયાબેને ઘણું બધું કામ કરી નાખ્યું છે.
ઘણું એટલે વાતું પૂરી. સવારમાં ઉઠીને ઉઠીને આજ તો બહુ બધું કામ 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 કરી નાખ્યું. એનીવે ગાઈઝ, હવે આપણે ફટાફટ આપણું મસ્ત મજાનું મેન્યુ જોઈ લઈએ બપોરનું શું છે ઈ. યસ ગાઈઝ, અહીંયા ગુવાર બટેટાનું શાક, ભાત, સેલેડ, મરચા તરેલા અને મમ્મીના મરચાનું અથાણું. ઓ, કાચી કેરી આવવા માંડી એમ ને? finally કાચી કેરી ને છાશ. ઓકે, ને અહીંયા ગરમા ગરમ રોટલી. બસ ગાઈઝ, એવું છે અત્યારનું સિમ્પલ મેન્યુ આપણું બપોરનું. અને હવે જોઈએ આગળ આગળ શું પ્લાનિંગ કરીએ છીએ અને શું થાય છે એ બધું. એન્ડ finally વ્લોગમાં કન્ટિન્યુ રહેજો ગાઈઝ. હવે ફટાફટ જમી લઈએ ને પછી મળીએ આપણે. ગાઈઝ, ગુડ ઇવનિંગ. અત્યારે હું જાતી હતી વરુણને ટ્યુશન લેવા માટે ને વિચાર્યું કે ફટાફટ વ્લોગ ચાલુ કરી દઉં, નકર ટ્યુશનમાંથી એને લઈને પાછું આવું ને મતલબ ઈ ઓ પાછળ બેકગ્રાઉન્ડમાં દેખાતું હશે, સૂતા છે મેડમ, આરામ કરે છે. એન્ડ પછી વિચાર કર્યો કે ટ્યુશનમાંથી હું એને લઈને આવીશ ને તો એ વ્લોગ ચાલુ નહીં કરવા દે ને ઉતાવળમાં ને ઉતાવળમાં મારો વ્લોગ શૂટ થતો નથી. તો મેં કીધું પહેલાં જ જાવ, એની પહેલાં જ ફટાફટ એને વ્લોગ ચાલુ કરી દઉં ને તમને કંઈ રસ્તામાં દેખાડવા જેવું હોય નવું નવું તો તમને દેખાડી દઉં. સો બસ એવી રીતે વિચાર કર્યો. ઓ દરવાજો એક. સો એવું છે ગાઈઝ, વરુણને લઈને આવ્યા પછી મળીએ ટ્યુશનમાંથી લઈને આવ્યા પછી. સો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
You said never let me go. You said never let me go.
So hey guys, finally આપણે વરુણને ટ્યુશનમાંથી લઈને ફટાફટ આવી ગયા હતા મસ્ત મજાના ઘરે. એન્ડ હવે હું વિચારતી હતી કે મારો ટાઈમ નથી જતો, તો ટાઈમ નથી જતો તો શું કરું? તો વિચાર કર્યો થોડીક વાર એકાઉન્ટ કરીએ આપણે. તો ફટાફટ એકાઉન્ટ કરીએ થોડીક વાર. સો ગાઈઝ, finally અત્યારે હું બેસી ગઈ છું અકાઉન્ટ લઈને. અને અકાઉન્ટ વસ્તુ તો એવી છે ને કે જે સારા સારાનો ટાઈમ કાઢી નાખે, તો આપણો તો ટાઈમ શું છે? તો હવે વિચાર કર્યું કે ફ્રી જ છે તો થોડીક વાર અકાઉન્ટ લઈ લઈએ અને થોડુંક સ્ટડીમાં ધ્યાન દઈ દઈએ પછી, નકર ખોટા વ્લોગ બ્લોગમાં આપણે એમ કહીએ કે આખો દિવસ વ્લોગની પાછળ છો, સ્ટડી નથી કરતા, એવું નથી કરવાનું, કેમ કે આપણે બધામાં ધ્યાન દેવાનું છે. My God, થોડુંક ગાઈઝ ભાષણ વધી ગયું, I know, but it's okay, થોડુંક ચલાવી લેજો. અને હવે આપણે મસ્ત મજાનું અકાઉન્ટ કરીએ છીએ. અકાઉન્ટમાં છે ને ગાઈઝ એક પ્રોબ્લેમ થાય કે યાર આના એક બી સમ નાની એક એન્ટ્રી ના આવે ને એટલે આમ મગજનું બધું પૂરું થઈ જાય. આવડી આવડી એન્ટ્રી એક ચેક કરવા બેસે ને અને એકાદી એન્ટ્રી ના આવે ને એટલે આખો સમ ખોટો થાય. મતલબ સમ સાચો થાય પણ એન્ટ્રી ના. જો અત્યારે અકાઉન્ટની વાત તો ચાલુ કરી ને તો એ શબ્દોમાં આમ તેમ થવા માંડ્યું. કોઈ નહીં, થોડીક વાર આપણે અકાઉન્ટ કરશું, મતલબ કરશું. એકાદ એન્ટ્રીનો જવાબ, એકાદ સમનો જવાબ આવ્યો એન્ડ મસ્ત મજાનું. હવે આપણે લાગી છે ભૂખ એટલે જઈએ નીચે. હમણાં મમ્મીને કહેશું ને, તમને આખો દિવસ ભૂખ જ લાગે, આખો દિવસ ભૂખ જ લાગે. હમણાં એ જ સાંભળવા મળશે ગાઈસ, તમે સાંભળજો એકવાર, જોજો, ટ્રાય કરાવું તમને.
મારું કરવાનું?
મમ્મી ભૂખ લાગી,
બનાવો અને ખાઓ.
બનાવો ને મમ્મી કઈક કર ને કે ને યાર, ભૂખ લાગી.
કોને કહો?
એટલે મતલબ કરી દે એમ, કોને કહેવાનું?
આપણા ઘરમાં કઈ કૂકવાળો નથી.
આપણે બધા કુક જ કહેવાય ને, કુક ના શું ખર્ચા કરવા? અમે ટેસ્ટ ભાવે ન ભાવે કુક નો, બરોબર ને? મમ્મી, મેં આપણા વ્યુઅર્સને કીધું તું કે હમણાં હું અકાઉન્ટ કરીને નીચે જઈશ ને અને એમ કહીશ ને કે મને ભૂખ લાગી, એટલે મમ્મીનો ફિક્સ જ ડાયલોગ હશે, તમને આખો દી ભૂખ જ લાગે એના સિવાય એમ નહીં. ગાઈસ, તમે કમેન્ટ કરો, થોડીક વાર આપણે ભણીએ કે પછી બહારથી કામ કરીને આવીએ તો ભૂખ લાગે કે ના લાગે?
પણ તો હાથે ક્યારેક એ વસ્તુ હાથે બને છે, જલ્દી જલ્દી બની જાય.
ભૂખ લાગવી નોર્મલ છે. અરે શું બનાવીએ તો
તમને ભાવે એ બનાવો.
શું ભાવે? એક આ ભાવવામાં એ ખબર ના પડે કે આપણે
એ માર મારો ક ખોપડી તોડ સાલે કા માર દાંત તોડ દાંત. યા ભાઈ.
શું ભાવે છે. મમ્મી યાર મને નથી ખબર કે બોલ ને યાર, ભૂખ લાગી મને.
એટલે તમને ભાવે એ તમને ખબર હોય ને, તમારે નાસ્તા શું કરવું હોય.
એ બધું તમને ખબર હોય હું ખાવું એ બોલો. ચાલો, તું કઈ બનાવવાની હતી ને હમણાં? મને આમ ઉપર હું દાખલા ગણતી ગણતી મને અવાજ આવ્યો હતો કે નહીં હાલો હવે કંઈક બનાવીએ સમથિંગ.
હું એવું કઈ બોલી નથી.
મમ્મી મને અવાજ આવ્યો, મારા કાન કોઈ દિવસ ખોટા ના હોય, મારા કાન ખોટા ના હોય કોઈ દિવસ. શું બનાવવાની છો બોલ?
હું કઈ બોલી જ નથી. કદાચ બનાવવું હોય તો તમે બનાવો, અત્યારનો ટાઈમ તમારો.
ઓ my God, અત્યારે તોય એને યાર ગમે એટલી જીદ કરશું ને તો એ જોઈએ હવે શું બનાવી છે. ભૂખ લાગી છે એ મને પાકું છે અને જોઈએ. આજના મસ્ત મજાના ડે નો એન્ડ કરીએ છીએ અને વ્લોગનો પણ એન્ડ અહીંયા જ કરીએ છીએ. I hope કે તમને જોવાની મજા આવી હશે. જો આવી હોય તો ફટાફટ લાઈક, શેર, સબસ્ક્રાઇબ ને મસ્ત મજાની કમેન્ટ કરી દો. Thank you so much for watching this video. Bye everyone, મળીએ કાલે એક નવા વ્લોગ સાથે.
એન્ડ કાલ તો હવે હું જવાની છું પાછી કોલેજ, એટલે કોલેજે ધમાલ કરવાના છીએ આપણે જોરદાર, એટલે મજા કરશું. એન્ડ I hope કે તમને આજનો વિડીયો જોવાની મજા આવી હશે. જો આવી હોય તો ફટાફટ લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો. Bye everyone.